તો આપણી નવી ફોર્ચ્યુનર ગાડી લાવી દીધી છે. લગ્નમાં ભાઈ આવશે, નંબર આપેલો છે, કોન્ટેક્ટ કરજો. જયેશ ઠાકોરની સેમ ટુ સેમ કોપી એટલે કે ગાડી. જો મિત્રો, પુષ્પા રાજ. સાથે સાથે વરનાનો પણ કોન્ટેક્ટ થશે, તો જલ્દી કોન્ટેક્ટ કરો. અને વીડિયો બનાવવા માટે પણ અત્યારે ઇન્સ્ટાગ્રામમાં ટ્રેન્ડિંગમાં છે આ ગાડી. તો મિત્રો, તરત જ કોમેન્ટ કરો. મારી 5620. યુટ્યુબમાં ટ્રેન્ડિંગમાં હેડે છે આ ગાડી.